સુરતના ડુમસમાં જય અંબે રિહેબિલિટેશન સેન્ટરમાં વ્યસની લોકોને વ્યસન મુક્ત કરવામાં આવે છે, ત્યારે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ નિમિત્તે એક યુવાને જણાવ્યું કે નશો એ આપણા અને આપણા પરિવારના જીવનને બરબાદ કરે છે.
વર્ષ ઓગણીસો નેવ્યાસીથી International Day Against Drugs Abuse and Illicit Trafficking દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજકાલ વધતા જતા ડ્રગ્સ અને દારૂની બદીમાંથી યુવાનોને દૂર રહેવા તથા આ પ્રકારના વ્યસનોમાંથી મુક્ત કરતી સંસ્થા દ્વારા એક અનોખા કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નશાની બદીમાંથી મુક્ત થયેલા યુવકો દ્વારા મોટિવેશન આપવામાં આવ્યું હતું. જય અંબે રિહેબ સેન્ટર દ્વારા વ્યસની નહીં પરંતુ વ્યસનથી કેવી રીતે દૂર રહીને પરિવાર તથા સમાજને ખુશાલ રાખવું તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નશામુક્ત થયેલા યુવકે કહ્યું કે બે હજાર સોળથી નશો કરતો હતો, અલગ અલગ નશા કરતો હતો. હું જીવનથી કંટાળી ગયો હતો. વિશ્વના તમામ પ્રકારના નશા કર્યા હતા, પરંતુ અહીં રિહેબ સેન્ટરમાં આવ્યા બાદ મારા જીવનમાં બદલાવ આવ્યો છે. અહીંના પ્રોગ્રામથી મારું વ્યસન છૂટી જતા મારો પરિવાર પણ ખુશ છે. સાતેક દિવસ બોડીનું ડિટોક્સ થાય છે ને ત્યારબાદ અલગ અલગ સેશન હોય છે. એ રીતે અમારે વ્યસનથી દૂર રહેવાનું હોય છે. યોગ, પ્રાણાયામ અને ગેમ સહિતની આખા દિવસની વસ્તુઓને ફોલો કરવાની હોય છે. જય અંબે રિહેબિલિટેશન સેન્ટરના એસ એ વિરાણીએ કહ્યું કે અઢી વર્ષથી આ સેન્ટર ચાલે છે. હું દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. વ્યસનમાંથી લોકોને બહાર કાઢવા કામ કરું છું. હું પણ વ્યસનમાં અગિયાર વર્ષ અગાઉ હતો. ડ્રગ્સ ને દારૂના અત્યારે પચાસથી સાહીઠ લોકોને સેવા અપાઈ છે. બે હજાર તેરમાં દુનિયાના તમામ વ્યસન મેં કર્યા હતા, ડ્રગ્સ પણ લીધા હતા. સોમાંથી વીસ જ બચે તેવા ડ્રગ્સના વ્યસનમાં હું સપડાયો હતો. અમારો સંપર્ક સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ સહિતની તમામ બાબતોથી કરી શકાય છે. હું વ્યસનમાંથી મુક્ત થયો એ બાદ મને આ સેન્ટર શરૂ કરવાનું મન થયું. એક વ્યક્તિના કારણે આખો પરિવાર મુશ્કેલીમાં મુકાતો હોય છે. તેની આજુબાજુના સાત ઘર પણ પરેશાનીમાં આવી જતા હોય છે. જેથી તમામ લોકોના ઘર સુખી થાય તે માટે અમે આ કામ કરી રહ્યા છીએ. આ સેન્ટર પરથી ઘણા લોકો વ્યસન મુક્ત થયા છે. હું બહાર નીકળ્યો વ્યસનમાંથી તો બધા જ વ્યસનીઓ વ્યસન મુક્ત જરૂર થઈ શકે છે.
એસ એ વિરાની અને જય અંબે વ્યસન મુક્તિ જે છેલ્લા અઢી વર્ષથી અહીંયા ઉપસ્થિત છે જે અને મેં પોતે દસ વર્ષથી આ ફિલ્ડમાં છું. ડ્રગ્સ છે, અન્ય વ્યસન છે, જેમ કે દારૂ છે, એના અંદરથી વ્યક્તિઓને કેવી રીતે બહાર કાઢવાનું, કેમ કે આજથી અગિયાર વર્ષ પહેલાં મેં પોતે એક વ્યસની હતો અને એવા વ્યસનમાં અટવાયેલો હતો કે એની કોઈ હદ નહીં. આજે મેં બીજાને મદદરૂપ થાઉં છું.
જો બીજું
અત્યારે અહીંયા કેટલા તમારી જોડે પેશન્ટો છે?
હમ
કેટલા પેશન્ટો છે?
અત્યારે પેશન્ટ કેટલા છે અહીંયા?
એ ડ્રગ્સ અને દારૂના મલાવીને પચાસ સાઠ જણા છે.
તમારે કેવા પ્રકારનું વ્યસન હતું અને કઈ રીતે આખો બદલાવ આવ્યો?
મેં તમને એમ કહી શકું, જે બે હજાર તેરમાં જેટલા પણ પ્રકારના વ્યસન આવતા હતા દુનિયામાં, તો એવું કોઈ વ્યસન નહીં હશે જે મેં બાકી રાખ્યું હશે, બરાબર? એવું કોઈ એક વ્યસન નહીં હશે જે મેં બાકી રાખ્યું હશે. જેમ કે જે મારું ચોઇસ ઓફ સબસ્ટન્સ હતું હતું જે ડ્રગ છે, એના અંદર એ ડ્રગ એવું હતું કે સમજો ને કે અગર સો જણા વ્યક્તિ હોય કરતા હોય, એના અંદરથી વીસ જણા જ છે જે બચી શકતા હોય, નહીં તો બાકી એંસી લોકોની તો મૃત્યુ જ થઈ જાય ને ફોટો જ લાગી જાય. તો એવા વ્યસનમાં મેં સંકળાયેલો હતો પોતે જાતે.
અચ્છા, અહીંયા જે આવે એની કઈ ફીસ લેવામાં આવે છે કે ફી ફ્રીમાં છે?
અમે બધી, જેમ કે આજે કોઈ પણ વસ્તુની આપણને સર્ચ કરવાનું હોય તો આપણે પહેલાં Google engine Google engine try કરતા હોઈએ, બરાબર? તો ગૂગલ એન્જિન પર તમે જઈને જય અંબે રિહેબ લખશો તો અમારું ઇન્સ્ટાગ્રામ પેજ છે, અમારું ફેસબુક પેજ છે, અમારું પોતાનું જાતનું અહીંયાનું લોકેશન, બધી જ વસ્તુ તમને પ્રોવાઈડ થશે. બધી રીતે તમે અહીંયા પહોંચી શકો છો.
તમને કેવી રીતે એમ થયું કે આ મારે વ્યસન મુક્તિ કેન્દ્ર ચાલુ કરવું જોઈએ?
કેમ કે જો એક જ્યારે એક વ્યસન એક એવી વસ્તુ છે ને કે એક વ્યસન જ્યારે એક વ્યસન કરતો હોય વ્યક્તિ, તો આજ સુધી તમને બધાને એવું લાગતું હશે કે આ એક વ્યસન એક આદત લાગી ગઈ છે કે લત લાગી ગઈ છે, પણ એવું નથી. એક એક માનસિક રોગ છે અને માનસિક રોગ સાથે એક પારિવારિક બીમારી છે. પારિવારિક બીમારી એટલા માટે કેમ કે એક વ્યક્તિ જ્યારે પીતો હોય ને તો આખું પરિવાર ભૂગતે છે. તો એક વ્યસન વ્યસનીના કારણે સાત ઘર તકલીફમાં મુકાતા હોય છે. તો એ સાત ઘર જે મુકાતા હોય છે તકલીફમાં, એના અંદર પછી પોતાનું ઘર હોય, આજુબાજુના ઘર હોય ને બીજા ચાર સગા સંબંધીના ઘર હોય. તો આજે જ્યારે મારું ઘર ને મારા સાથે જે સાત ઘર સુખી છે, તો આજે મેં ઈચ્છું છું કે બીજા વ્યક્તિઓ લોકોના પણ ઘર છે તો એના અંદરથી એ લોકો નીકળે ને સુખી થાય.
અત્યાર સુધીમાં કેટલા વ્યક્તિ સારા થઈને ગયા છે?
રેશિયો મેં તમને કહી શકું તો એંસીથી નેવું પર્સન્ટ લોકો છે જે આજે એકદમ વ્યવસ્થિત લાઈફ જીવે છે, એક સમાજમાં એક વ્યવસ્થિત રીતે એક જવાબદાર વ્યક્તિ બનીને જીવે છે.
સંદેશો શું છે છેલ્લે?
છેલ્લે સંદેશો મારો એ જ છે કે આજ આ વ્યસનમાંથી મેં નીકળેલો છું, તો બીજા લોકો જેટલા પણ ભોગવતા હોય અને જેના પણ ઘરના પણ વ્યક્તિ અગર જોતા હોય તો એક જ વસ્તુ કહી શકું છું, અગર મેં નીકળી શકું છું તો તમે પણ નીકળી જ શકો છો.
આપનું નામ?
મારું નામ પાર્થ છે. હું એક મલ્ટી લેવલ ડ્રગ એડિક્ટ હતો. બે હજાર સોળથી હું નશા કરતો હતો, એકદમ હેવી હેવી લેવલના. મેં વર્લ્ડના કોઈ નશો બાકી નથી મૂક્યો.
ત્યાર પછી મને એટલે મેં જીવનથી કંટાળી ગયેલો ને મેં અહીંયા આવ્યો જય અંબે રિહેબ સેન્ટરના મદદથી. મેં અહીંયા પ્રોગ્રામ અટેન્ડ કર્યો. પ્રોગ્રામ કર્યા પછી આજે એક નવી સારી લાઈફ ટર્નિંગ પોઈન્ટ આપ્યો મને આ લોકોએ. ને આજે એક વર્ષ એક મહિનો અને એકવીસ દિવસથી નશાથી દૂર છું. સારું લાગે છે. મારા મા બાપ બી ખુશ છે. એક સારું જીવન જીવી રહ્યો છું.
જે લોકો નશો કરે છે એ લોકોને શું મેસેજ આપશો તમે?
જે લોકો નશો કરે છે એ લોકોને મેસેજ આપીશ કે ભાઈ, તમે જ્યાં છો ત્યાં અટકી જાઓ. આ તમને આજે નહીં તો કાલે, અમારા અહીંયા પ્રોગ્રામમાં કહેવામાં આવેલું છે કે અકાલ મૃત્યુ આવે, બહુ બહુ એટલે બહુ જ ખતરનાક અકાલ મૃત્યુ આવી શકે છે.
આ જય અંબેમાં કેવા પ્રકારની જે ટ્રેન હોય છે, કઈ રીતે આખું આ વ્યસન છોડાવવામાં આવી રહ્યું છે?
એમાં સાત દિવસ, સાતથી આઠ દિવસ ડિટોક્સિફિકેશન થાય છે અમારા બોડીનું. ત્યારબાદ અમારો જે પ્રોગ્રામ હોય છે, અલગ અલગ સેશન હોય છે, જે સેશનના દ્વારા માધ્યમથી અમને શીખવાડવામાં આવે છે કે વ્યસનથી એક એક દિવસના હિસાબથી અમારે દૂર રહેવાનું હોય છે. ને સેશનમાં એક્ટિવિટી હોય, જેમ કે યોગા હોય, મેડિટેશન હોય, એક્સરસાઇઝ હોય છે, જનરલ રિલેક્સેશન થેરાપી હોય છે, આવું બધું. ને અલગ અલગ જાતના સેશન બી હોય છે. આખા દિવસનો અમારો શેડ્યુલ હોય છે, ગેમ ટાઈમ હોય છે.
ઓકે.